ભરૂચ શહેર કોંગ્રેસની કારોબારી સમિતિની બેઠકમાં વોટ ચોરી સહિત ભાજપની પોલખોલ સહિતના મુદ્દે ચર્ચા થઈ.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે શહેર કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, ઇકબાલ કલકલ, જુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા હાલમાં સંગઠન સૃજન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંગેના કાર્યક્રમોની રૂપરેખા ઘડવા બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આગામી સમયમાં ગુજરાતમાં યોજાનાર સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ તેમજ વિધાનસભાની ચૂંટણીને ધ્યાને રાખી કોંગ્રેસ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે અને સંગઠનને વધુ મજબૂત બનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. સાથે વોટ ચોરી, ભાજપના ભ્રષ્ટાચારોની પોલખોલ અને લોકો સુધી પહોંચી તેમના મુદ્દા ઉઠાવવા ઉપર ભાર મુકાયો હતો.
ને જે લોકો વર્ષોથી બેસેલા છે ભ્રષ્ટાચારી, જે લોકો ભ્રષ્ટાચાર કરી, વોટ ચોરી કરી ને જે કામો કરી રહેલા છે એને ખુલ્લા પાડવાનું જે મુદ્દો છે તે બાબતે સખત ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ બંધારણીય રીતે મુદ્દા પર ગુજરાત મોડેલ જે રીતે છેલ્લા 27 વર્ષથી છે તે બાબતની ચર્ચા કરવામાં આવી. ગુજરાતનું જે ઇતિહાસ છે એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને જિલ્લાના ગુજરાતના તમામ પ્રમુખોને આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી. આ બાબતો નીચે સુધી શહેર સમિતિ લઈને બૂથ સુધી કે બૂથથી લઈને લોકો સુધી લઈ જવાની એક અહમ મહત્ત્વના મુદ્દા સુધીની અમને માહિતી આપવામાં આવી છે. સાથે સાથે વોટ ચોરીનો રાહુલ ગાંધીએ જે મુદ્દો ઉપાડેલો છે તે મુદ્દાને અને આજની જે મેઇન કોર્ટ કોન્ફરન્સની અને આજની જે મિટિંગનો મહત્ત્વનો મુદ્દો છે, જે બૂથ દીઠ 100 માણસોની વોટ ચોરી બાબતેની તરફેણમાં સંયુક્ત ઝુંબેશ ચાલુ કરીએ છીએ.